શું તમને ખબર છે ખીલ શું કામ થાય છે? કિશોર અવસ્થામાં તો થાય છે, પણ એ ખીલ થવા નોર્મલ છે. પણ એડલ્ટ્સમાં, એટલે કે પુખ્ત વયે શું કામ ખીલ થાય છે? ચાલો જાણીએ. એની પાછળના ઘણા કારણો છે. પુખ્ત વયે આપણું સ્ટ્રેસ લેવલ વધેલું હોય છે કામના લીધે, અપૂરતી નિંદ્રા, જંક ફૂડનો વધારો, જમવાનું અનિયમિત હોય છે અને આપણે આપણી ત્વચાને એક્સફોલિએટ કરીએ છીએ, એ પણ ઓવર રીતે ઘસી ઘસીને મોઢું ધોઈએ છે, એના લીધે પણ તમારી સ્કિન પર ઇન્ફેક્શન લાગે છે અને ખીલ થાય છે. અમુક મેડિકલ કન્ડિશન જેવી કે હોર્મોનલ ઇમ્બેલેન્સ, જેમ કે પીસીઓએસ, થાઇરોઇડ, એમાં પણ ખીલ થવા નોર્મલ છે. Over use of skin care product, makeup, એમના લીધે પણ ખીલ થવાના ચાન્સીસ વધારે છે. ચાલો આપણે જાણીએ કે હવે આપણે ખીલ થયા છે તો એમને કેર કઈ રીતના કરશું, વધારે ના થાય એના માટે શું શું કાળજી રાખશું? તો પહેલું, ઓલવેઝ તમારી જાતને હાઇડ્રેટ રાખો, પાણીનું પ્રમાણ વધારે રાખો તમારા શરીરમાં. ખીલ થયા છે તો એમને વારંવાર ગંદા હાથે ટચ ના કરો, અડિયા ના કરો, એમને ફોડ્યા ના કરો. ખીલ ઉપર પ્રોપર મેડિકેશન લગાવો અને દિવસમાં 3થી 4 વાર ઠંડા પાણીએ મોઢું ધોવો. તડકામાંથી આવો છો તો ઠંડા પાણીએ મોઢું ધોવો, પ્રોપર સનસ્ક્રીન લગાવો અને વધારે ડિટેલ્સ માટે અમને ડીએમ કરો. Thank you.